અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ જરૂર કરજો.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે અત્યારે સવાર સવારના લગભગ 7:30 7:45 જેવું થઈ ગયું છે અને આ તમને ફાર્મ બતાવવું. અત્યારે બધાએ લગભગ નાસ્તો કરી લીધો છે અને છોકરાઓ વહેલા જાગીને નાસ્તો કરી અને સ્વિમિંગ પુલમાં પણ નાહવા જતા રહ્યા છે. આ તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું ફાર્મ, પણ એ રાત્રિનો સીન હતું એટલે બહુ દેખાણું નહીં. આ મારું ફાર્મ છે, જો તમે મસ્ત નજારો છે, કુદરતી નજારો છે, એકદમ નેચરલ. હવે આગળ બતાવું, છોકરાઓ બધા સવારનો નાસ્તો કરી અને સ્વિમિંગ પુલમાં જતા રહ્યા છે. આ જોવો તમે બધા સવાર સવારમાં ચાલુ કરી દીધું છે. આ ઠંડુ પાણી નથી લાગતું હે મિત્રો? આ પાછળ ખેતર છે. આ અમારું ફાર્મ છે, એની બાજુમાં મોટર ચાલુ છે. તમે જુઓ, પાણી વાળવાનું કામ હાલે છે. અહીંયા ભાઈ દેખાય એ પાણી વાળે છે. સુંદર સવાર સવારનો નજારો છે. ભાણા એમ હાથ ન દબાવાય, પ્રેશર થાય. આ લોકો સાંજે પણ એટલા નાહ્યા હતા અને અત્યારે સવારમાં ઉઠી નાસ્તો કરી અને સીધા જ બાથમાં નાવા પડી ગયા છે. મસ્ત નજારો છે એકદમ. મારે મયુરભાઈ પણ જાગી ગયા છે, નાસ્તો કરી લીધો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાસ્તો થઈ ગયો છે અને બહાર આવી ગયા છે. અંદર જોઈએ હવે આપણે શું ચાલે છે. અંદર બતાવું તમને.
નાસ્તો કરી લીધો છે ને બધા હવે ગપાટા મારવા બેસી ગયા છે. રાકેશભાઈ, રાત્રે બહુ મજા આવી ને? હું રીમા ફૂટબોલ તો ઠેક. દર્શીલ, તબિયત રેડી છે? દવા પીધી? અત્યારે નાવાનું છો? છોકરાઓ મીડા છે નાવા હવે, એટલે તું વિયો જાય ને હારે. એ બહારથી તમને બતાવું અમારું ફાર્મ. આગળના વિડીયોમાં તો બતાવ્યું હતું, પણ અત્યારે દિવસ છે. એ સુંદર નજારો છે. આ ફાર્મ હાઉસની પાછળની જગ્યા છે. આ ખેતર છે. આ આખી રાત આ લોકોએ પાણી વાળ્યું હતું, અત્યારે પી ગયું છે એટલે હવે હકેલે છે. આ ટ્રેક્ટર ઉપર પંપ ચાલુ કર્યો હતો. હકેલવાનું કામ ચાલુ છે. કેવી મજા આવી નાવાની? બહુ મજા આવી. આવું વાડીએ ન હોય ને મોટું વાડી આવું જ હોય. થોડીક વાર જ હું ને અહીંયા નવાય ને.
Good morning. Good morning.
દેખાતું હોય છે. ભમરો આવ્યો.
બહુ બધા નાયા એટલે બધા ભૂખા થઈ ગયા છે. હવે હળવો નાસ્તો કરે છે, બિસ્કિટ. બહુ મજા આવી ને ત્યાં નાવાની? એટલા બધા ભૂખા થઈ ગયા. હવે ચાનો ટાઈમ થઈ ગયો છે. હવે ગરમા ગરમ ચા આવે છે.
વાડીએ ચા આવી ગઈ છે.
અમારા સ્પેશિયલ મયુરભાઈની વાડીએ ચા આવી ગઈ છે.
18 એકનો ચા આવી ગયો છે વાડીએ પીવા માટે, તો તાજે તાજું.
કપ પૂરા થઈ ગયા. આમાં હું વાંધો? વાડીએ ને કઈ કપ લઈને જાવ.
વાડીએ તાજો ચા આવી ગયો છે.
વાડીએ તાજો ચા. આ બાજુ છોકરાઓ નાસ્તો કરે છે, બિસ્કિટ ને એવું.
દર્શન હાલ ને.
રાકેશ ને દર્શીલ હજી પાણીમાં રૂપિયાના સિક્કા નહીં ખાઈ ગોતે છે. બપોરના 12:30 થઈ ગયા છે. સ્વિમિંગ પુલ ખાલી. હવે બધા ગયા છે, બધા ભૂખા થઈ ગયા છે. બહુ જ નાયા બધા, બહુ મજા આવી. અહીંયા અમારે ભાઈ બેસી ગયા છે, ચતુરભાઈ. બહુ નાવાની મજા આવી?
હા હો, બહુ નાવાની મજા આવી.
સરસ. હવે અંદર રસોઈની તૈયારી હાલે છે, તમને બતાવું. અહીંયા નાઈ નાઈને થકાઈ ગયું છે એટલે આરામ ઉપર છે. અહીંયા રસોઈની તૈયારી હાલે છે. હવે છોકરાઓ બધા બહાર છે, તમને બતાવું. બધા ક્રિકેટ મીડ્યા છે રમવા. રાકેશ બોલાવે. અહીંયા બધા ક્રિકેટ રમે છે. નાઈ નાઈને થાકી ગયા અને હવે મયોની બધા ક્રિકેટ રમે છે, છોકરાને બધા. અમારે ધ્યેયભાઈ ધૂળ સૂતે છે, ધૂળમાં રમે છે. મજા આવે છે ને? ગામડે રમ્યા હોય, હવે અહીંયા રમે છે, નથી એને મજા આવતી. યજ્ઞેશભાઈ થાકી ગયા? બહુ નાવાની મજા આવી ને? હા, બહુ મજા આવી. પંથભાઈ અમારે બોલિંગ કરે છે. હા, મયુરભાઈ શોટ મારે છે. તું એને ધોડવીને થકવી દે હો તો આ તડકાનો. બીજા ક્યાં ગયા રુદ્રની બધા?
રુદ્રભાઈ ને બીજા છોકરાઓ બધા ઉપર એસી વાળા રૂમમાં ચાલુ કરીને અને થાકી ગયા છે એટલે આરામ કરે છે. વિડીયોમાં બનાવી રહેજો બધા, મજા આવશે. જમવાનો ટાઈમ, ખાવાનું અને નાવાનું, પછી આરામ કરવાનું, પાછું ખાવાનું, પાછું નાવાનું, બરોબર ને ધ્યેય? રુદ્રભાઈ મજા આવે છે? સરસ. રુદ્રભાઈને અમારે બહુ ઈચ્છા હતી ફાર્મમાં જવાની, આજે પૂરી થઈ ગઈ છે ઈચ્છા. આ છોકરાઓની પંગત પડી ગઈ છે. મયુરભાઈ ફોન ઉપર છે. હા, આ બે દેરાણી રોટલીયું બનાવે છે. દેરાણી નંબર 1, દેરાણી નંબર 2, દેરાણી નંબર 3 અને આ મેન જેઠાણી. હા, બપોર પછીના 4 વાગી ગયા છે અને છોકરાએ તો 15-20 મિનિટ આરામ કરી અને પાછું સ્વિમિંગ પુલમાં નાહવાનું ચાલુ કરી દીધું છે. આજે કંઈ થાકવામાં જ નથી સમજતા, સતત નાહવાનું જ ચાલુ છે. તો અત્યારે 4 વાગ્યા છે પણ ફૂલે ફૂલ તડકો છે. આ ફાર્મની પાછળનો ભાગ છે, ખેતર જ છે. આગળ લીલું વાવેલું છે, અહીંયા આગળ વાડ પણ છે. અમે ચા પાણી 4 વાગ્યાના પી લીધે છે. હવે ઘડીક અમે પણ નાહું. મસ્ત નજારો છે, આજુબાજુમાં બધે વાવેતર જ છે. હવે નાવાનો છેલ્લો રાઉન્ડ ચાલુ થાય છે. અમારા ભાણિયા ભાઈ તો બહુ નાયા, થાકી ગયા લાગે છે. છેલ્લો રાઉન્ડ છે હો, હવે 1 કલાકનો છેલ્લો રાઉન્ડ. કેવો રાઉન્ડ ચાલે છે? મગડી મગડી માંડવી લીલી.
હાલો રાકેશ, હાલો, છેલ્લો રાઉન્ડ છે હવે, છેલ્લો રાઉન્ડ. અમારે ભાઈ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. બહુ નાયા, હવે કઈ નાવું નથી. નથી નાવું ને, થાકી ગયા. અહીંયા મગડી ખવાઈ જાય પછીનો પ્રોગ્રામ છે હવે. મગડી કઈએ ખવાય રે, કઈએ નવાય રે. હાલો ને હવે આગળ પછી 6 વાગી જાય પછી બંધ કરવાનું છો. મેગીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. નવાઈ ધોવાઈ ગયું, બધાને કપડાં ચેન્જ થઈ ગયા અને છેલ્લે હવે નાસ્તામાં મેગી હાલે છે. અહીંયા ભાઈ ને મયોની બધા બેસી ગયા છે.
તમારે ખાવી છે?
ફૂલે ફૂલ ભૂખા થયા છે બધાય.
પેલા નાખી મેગી.
પેલા જરીક આખો ભે.
જોઈ ને.
ના ના, ટી શર્ટ અડાડી ડીશ.
હા, એને હરખી કરી ગયો.
નીચે રાખ ડીશ, નીચે રાખ. પાછળ બેસ ને ડીશ નીચે રાખ.
જે ભાઈથી થોડીક મેગી ઢોળાઈ ગઈ છે.
ગરમ લાગતું હશે એને.
ગરમ ઊભો થઈ જા.
હવે અંદર અમારી હાટું ભેળનો પ્રોગ્રામ હાલે છે, તમને બતાવું. અહીંયા આ ભેળ બને છે, મસ્ત મજાની ભેળ બને છે. હાલો બધા ખાવા. 3 કલાકાર છે ભેળ બનાવવાના. હવે કેવીક બને એ ખાધા પછી ખબર પડે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો એ. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો હવે એન્ડ કરું છું અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયો જોતા રહેજો. બધાને જય શ્રી કૃષ્ણ. અહીંયા બધાય મેગી ખાય. Bye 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 bye. તો મળીએ હવે મિત્રો નવા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.